રણછોડ કાકા,
આવો.
જો જ્યાં રણછોડ કાકો.
હા રે ભાઈ, આવો આવો. હા, મજામાં?
ઓહો હો હો, ઘણી રૂ ફાટી છે તમારે તો.
રૂ તો ફાટી જ જશે ભાઈ, શું કરીએ કહો?
હા
મજૂર મળતા નહીં, રૂ તો ફાટી જ જશે.
હા, દોલો વાદલો થઈ ગયો છે.
થોડો વાદળ થઈ ગયો તો શું કરીએ એમ કહો.
તમ સાહેબ બોલો, સુખ શાંતિ?
બસ સુરત, આવો આવો આવો.
હા, એમ યાર. હું કહું છું, કોમે આવ્યો તી યાર.
હા બોલો, શું કામ આવે બોલો?
આ જમીન રાખવી છે મારે.
હા તો જમીન તો કે નામ લાલાવાળા ઇબ્રાહીમભાઈ ને એ દલાલ છે જમીનના યાર. આમ તમારે 25 રૂપિયા ફેરમાં પડશે, કેમ કે અમારા ગામમાં તો છે જમીન પર તમારે મૂકવી પડે યાર.
તમે કેટલામાં રાખી હતી?
અમે તો રાખી હતી પેલા સસ્તામાં રાખી છે 15 લાખે, પણ હાલ તો કિંમત વધી ગઈ છે તમારે.
લાલ થઈ ગયા તમે તો.
હાલમાં તો કોઈ ખોમી જ નહીં. આ તો અમે ના મળે ભાઈ, અમે ના મળે
હા, અલ્યા રણછોડ કાકા, તમારે બાજુમાં લઈ આ લપચો ખારી હોય
ભાઈ. બાજુ બંને રૂપિયા તો બધા ખેડૂત હરખા ના આવે, ના હાલે ને.
એવું,
બરાબર. ઇબ્રાહીમને ફોન કરું.
અને બોલાવજો.
ના, હું ઇબ્રાહીમને ફોન કરું તો આવે તો તમને જમીન સારી બતાવે. લાલાવાળામાં મોકાની જમીન આપશે ને, ઓના કરતાં 25 રૂપિયા ફેરમાં પડશે.
હા, લગાવ.
હા, લાજો તો સૌ. તમે અત્યારે જાઓ, ક્ષણ જાઓ પછી લાગે ફોન.
એ આવી પછી આપણે જતા રહીએ.
હા તે ફોન બોલાવીએ, હું ફોન.
તમારે હંગાત આપવું પડશે યાર,
હા તે હું આવું, ઈવન ફોન કરીને બોલાવડો.
કૂટવી પડે.
અરે ઇબ્રાહીમભાઈ, ક્યાં છો તમે?
હું ઘેર હતો.
અરે આવો ને, એક ગ્રાહક હતા જમીનના, ઈવન 4-5 વીઘા લેવી છે. આવો ને જરા, આવો ને.
આવો આવો, હેડો, આવો આવો.
એ આવો હો ભાઈ, આવો જલ્દી.
એ હારું હારું.
ઓય મારા પાસે બેઠા છો હો, આવો.
એ હારું, વાંધો નહીં.
એ હા.
રણછોડ કાકા, રૂ વેચ્યું?
ના ભાઈ ના, નહીં વેચ્યું, ભાવ જ નહીં ને હારો.
હા,
કારણ મજૂર મળતો નહીં, રૂહે કોણ વેણા?
તમે ભાવ નહીં પછી હારું જમીન રાખીને મોયા કપા વાવવાનો વિચાર કર્યું તું તો
કપા ના હોય, બીજું ઘણું એ વાપવાનું છે.
એવું.
હવ
હમણાં હાલ તો વાવવાની લોબડી નાલ થઈ ગયા, લાખ લાખ રૂપિયાની ડેટી વેચી.
એ બધું સાચું ભાઈ, એ તો એવું આપણે ના થાય. તો તમે તુવેર વાવો ને, તુવેર શિયાળામાં મા મહિનામાં તુવેર વાવો, ખરા ઉનાળામાં તુવેર વાવો, અને તમારે શાકભાજી એટલે તુવેર હરખીને વસ્તી લઈ જાય.
કોઈ નહીં, આપણે તુયેર જ વાઈએ. હેડો, જમીનમાં ને ચોખ્ખી હારી ઠેકોણે લઈ આલો.
હા, તુવેર તમે વાવો. હા હા, સારી જમીન છે, પોણી વાળી હો. એ ઇબ્રાહીમભાઈને ખબર છે, ખાસ મને વાત કરે કે પોણી વાળી જમીન છે ને, છોકરા ચાર વીઘા હોય તો કોઈ ગ્રાહક લાગે, પણ તમે આ સારું હેડો હો.
બરોબર, હેડો તાણ આપણે એ આવી જ જોઈ આવીએ.
હા હા,
હારું, રણછોડ કાકાનો ફોન આવ્યો હતો. આ તો ગમે તેમ કરીને દલાલી કરવી જ નાખે જમીનની, તો કોમ થઈ જાય મારું. તો સી કોઈ દેખાતા નહીં ખેતરમાં. ખાલી 50,000 દલાલી થઈ જાય. તો બેઠા છે, કોઈ કપાસ બપાસમાં દેખાતા નહીં. પેલા રિયા. હા, રેડો, મળતા આવીએ.
કાકા, પેલા ભાઈ તો ફોન કર્યો, આયા ના?
બોલો ભાઈ. આવશે આવશે, અમે તૈયારી છે, આવશે.
એવું
આવું લાલ જર્સી પહેરે છે, રહ્યા છે ઇબ્રાહીમભાઈ, રહ્યા છે મને.
તો કાકા.
હા ભાઈ, મજામાં, આવો આવો. હા હા હા, આવો.
બોલો, હું કહેતા હતા?
આ ભાઈને જ જોઈએ છે 4 વીઘા જમીન.
હા હા.
એ પોણીવાળી જમીન હોત કે મને રાત ચાલો કીધું હારો શું ચાલતું બોલાવું ત્યાં તમને બોલાયા.
એ ઠાકોરભાઈ ની છે, બોર બોર બધું જ છે.
ભાવ શું કે છે ભાઈ?
15 કહેતો તો મને.
બરોબર.
તો વાલી મને કમિશન આલશે ને ભાઈ?
એ તો જે જો ભાઈ, આમાં તો કમિશનમાં શું હોય, આ કરી નાખશું.
તો કરી નાખશું આપણે.
બીજું શું કહે, આમાં પેલા એના પર હોય ટકાવારી ઉપર. જો બજારના ટકા હોય તો 3% ચાલે, 2% ચાલે, 1.5% ચાલે. પણ જો વગડામાં હોય તો તને 1.5% જેવું તને કમિશન આલીશું બસ.
સારું હેડો તાણા, તમને વતારી દઉં જમીન.
1.5% આલીશું. દોડો હાલો હાલો કાકા, દોડો
હા લે હેડો.
હો.
હેડો.
હાલો હાલો
હેડો.
સારું હેડો.
દોડો, બતાવો બતાવો હો.
નજીક છે કે લોબેણ છે?
હા, હોય જ છે, નજીક જ છે.
આવો ગોમના ચોફત છે લે ભાઈ. હાય હાય.
તમારે મજા આવશે, આમ મસ્ત જગ્યા છે.
એવું?
હા.
બસ યાર, હારી જગ્યા જ આપણે જ લેવી.
અરે પૈસા પૈસા કોક કમાણા હો, મને લાગે બાદ જોતો એથી મને લાગે જમીન રાખવા મળ્યું ભાઈ.
અરે રણછોડ કાકા,
હા ભાઈ,
સૌદી જઈએ તો હું
લોટ રૂપિયા ભેગા કર્યા છે.
હારું હારું ભાઈ, હેડ છોકરો ખા હે.
તાણા જ મેં કીધું હા હારા પૈસો તો જતો રહે. મેં કીધું ચોક જમીન બમીનમાં ઘાલી દઉં.
ના ના, વાત સાચી ભાઈ, જમીનમાં પૈસા ઘાલ તો મજા આવશે ભાઈ.
આ તમે તમારા છોકરાને નોકરી લાગી, છોકરા ચી 40 લાખની જમીન રાખી હે, તાણા પછી આ મજરે આવશે.
રાશી તો ભાઈ ઓવર મજા આવે, છોકરોને મજા આવે.
એ ભલે નોકરી કરે છે પણ એ જાણે તાણે ઈથી આવશે એટલે એ જમીન એને કોમ આવશે જબ્બર.
હા હા, ઘેર તો આવશે કે હોનું થઈ જાય ભાઈ, હોનું નહીં
કોનું તાણા મળે નહીં.
તો જમીન તો હોનનું જ છે ને.
મળે હોનું. બોલો શું કરશું તો બધા જમીન લઈ અને તમે હા બતાવો.
હું જમીન વતારી દઉં, જોવો ભાઈ, આ જમીન છે, આ જોઈ લો.
હા, આ બાજુ
હા હા,
આ બાજુ.
હા,
શું ભાવ કીધું તો હોભળો લ્યા.
મારું હારું રણછોડ કાકા,
હા,
આ પોણી જોઈ લો ભાઈ.
પાણી તો ખૂબ કાઢે છે મારું હારું.
જો આ પોણી પોણી મબલક છે કે તમારે આ જમીન તમારે મૂકી નહીં પડે ભાઈ.
બરોબર.
15 લાખે લેવો ને તો તમારે મૂકી નહીં પડે આ જમીન તો.
હા, પાણી તો સારું છે.
હા આ આવો ભાઈ, એ ભાઈને પૂછે વાર શું કીધું
આવો ભાઈ ઠાકોરભાઈ, ઓય આવો.
મારી જમીન તો જબરી છે યાર, અને મારે તો રાખવી છે જ.
જમી આ ઠાકોર રહ્યા, જો આ ઠાકોર આયા તો રાખ્યું હતા ઠાકોર રહ્યા.
પણ 15 આલ્યા.
લાખ 2 લાખ તોડાય. એ ભાઈ ઠાકોર ધાબુ ભર્યું બરાબર.
બરોબર
છોકરા હતા કંપનીમાં તો બે બે ભાઈને ઘેર આયા.
બરોબર.
આમ ઠાકોર ધાબાનું કામ લીધું કે અધૂરે રે.
કેમ કે આજુબાજુ મારી વાત આપણે પોણી હાલશું ને આ મારા હારું જબર.
હા હા, આ બંબો તો જુઓ પોણ અને બોર ને બધું ભેગું આલી દેવડાવું હેડો ને.
આ તે 15 લાખમાં તો આપણે તૈયાર છીએ. હેડો.
બરાબર ઠાકોર 15 ચાલશે,
ના, અમારે તો ધાબુ ભરવાનું છે બે, અને મારે બે
બરોબર.
બે ભરવાડો છે.
ભાઈઓનો ધાબો ભરવાનો છે.
અરે યાર, મને 15 કહેતા હતા ને યાર.
પણ એ વખત થોડી સારું હતું, પોણી બોણી સારું કાઢે.
હા
તમે જોઈ લો તમારી
હા, આ
આ
નજરે જુઓ.
જો બોર કરો પોણી જુઓ.
જોયો જોયો, હાલવાની છે ને તો આપણે સોદો કરી નાખીએ.
હા બરોબર, વાત સાચી. પણ હું ગામમાંથી બે માણસને લઈને આવું પછી તો આપણે સોદો કરીએ.
આપણે બેઠક રાખીએ હોકે 15 કહેતા ને તમે એ ભાઈ 20 કહેતા, તમે 15 કહો તો બેઠક રાખો અને એ તો બધું હારો ન થાય યાર. તમે ઉપર ચિંતા કરો. આલસી ઠાકોર તો આલીવાનું તો ઘર બે તાપો ભરવાનો છે.
હમ.
પેલા બે છોકરા હતા મોટા, બે બે કંપનીની ઘેર આયા છે.
અલા યાર, તમે તો યાર 15 ની વાતો કરતી ના પાલટી તો 20 લાખ રૂપિયા બોલે.
આમાં આલસી જ કે
એવું ના કરાય યાર, ફરા ના.
ના ના
પણ એ
અલા એ તો યાર હવે
ફરે એ તો
વાત સાચી, પણ ના મોરી કીધું તું તમને.
તમારે
એ વાત લાખ રૂપિયાની, આપણે હવે તું સમજીને કરી દો.
હા તો સમજ છું, પણ અમારે ગામમાંથી બે બે બેઠક રાખી આપી.
સમજો તો બેઠક રાખો.
હા તો વાંધો નહીં, હેડો.
આપણે રણછોડ કાકાની બેઠક રાખીએ, બરોબર?
હા આવો બે દાડો ચેડી કરો બેઠક અને ઈવન જરૂર પાછો બીજા હોય પાસે કઈ ગ્રાહક છે પાછા.
સારું, વાંધો નહીં.
કોઈ વાંધો નહીં, આપણે બેઠક કરો, ખર્ચો બધો આપરો.
હા હા, બરોબર.
હો, 2000 રૂપિયા થતા.
શીસડું ખોય છે.
એવું?
હા હા, ગળ્યું શીસડું કરો.
અરે તે બોલાવો હારા રસોઈયાને, ચોખાજીમાં લાડવા કરીએ.
આપણે બસ લાડવા ને દાળ ભાત. ઠાકોર છે ના લાડવા જેવા થઈ જાય ઠાકોરે કા તો.
હા, તાણા પછી અને
હા, બસ બસ, કશું
ચોખા કીને શીરો બનાવી નાખી યાર.
અને બોલાવો.
વાંધો નહીં.
અને
અરે હાથ ને મોઢું બધું ચોપડું થાય. ઠાકોર આફુતરા મોન છે શું જાય?
હા, તમે હાલતો જાવ ખર્ચો.
ના, હાથ તો નહીં લેવો ભાઈ. તમે બેઠક રાખીએ દાડે તમે આવો અને આપણે એ ભાઈને બોલે.
હા, તો તમે રંધાઈ દેજો, હું તમને જે ખર્ચો હોય એ આલી દઉં.
બરોબર બરોબર બરોબર.
બરોબર?
હારું, એ હારું, એ આવજો હો ભાઈ, એ આવજો, એ આવજો,
સારું, તાર નીકળીએ અમે. એ હા,
હા, આવજો.
એ આવજો હો લાલભાઈ, આવજો.
લેડો.
આવજો, મૂકું
હારું
એ હારું,
ને આકડું હો.
હાર હાર, નીકળો હો, તમારે મોડું થાય.
હેડો. હા, લે, હેડો હેડો હેડો.
ના ના, હા, આવજો તમે.
એ હારું, આવજો હો ભાઈ. એ મોઘા ભાઈ, આવજો હો.
હા.
હા, હારું હારું. લાલભાઈ, આપણે પરમ દાડા તમે બેઠક રાખીએ આપણે બધા હો, આવો.
જમીન તો જબરી છે હો,
આવા મામાભાઈ ના અંગાત હું જતો રહું. હા, મામાભાઈ મને છોડી દેજો.
જમીન જબરી છે, જમીન જબરી છે.
જમીન જબરી છે ને,
રાખવાની છે હો. આપણે કોઈ બી કરો પણ જમીન રાખો.
હા, રાખી લો. ગમે તેમ કરીને સેટિંગ કરી નાખો.